મામા એટલે મા કરતા પણ વિશેષ, પરંતુ જો ભગવાન કૃષ્ણને પણ કંસ જેવા મામા મળતા હોય તો આ તો ઘોર કળિયુગ છે. મામા અને ભાણેજના સંબંધો વચ્ચે ખૂની ખેલ ખેલાયો છે ડાયમંડ સિટી સુરતમાં.
એક લાશ, સાત ટુકડા, હત્યા એક, સવાલ અનેક. સુરત શહેરના ઉધના વિસ્તારમાં રહેતો પચીસ વર્ષીય યુવક અચાનક ગુમ થઈ ગયો. અમીર આલમ નામના યુવકના પરિવારે તમામ જગ્યાએ શોધખોળ હાથ ધરી, પરંતુ એક પણ જગ્યાએથી દીકરા અમીરની ભાળ મળી નહીં, જેથી સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ઉધના પોલીસની ટીમે અમીરની શોધખોળ શરૂ કરી. તેના આધારે ઉધના પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. એ દરમિયાન જ્યારે કાતિલનો ચહેરો બેનકાબ થયો ત્યારે મૃતકનો પરિવાર ચોંકી ઉઠ્યો. ડાયમંડ સિટીમાં સંબંધોના ખૂનની સનસનીખેજ ઘટના. સગા મામાએ ભાણેજને બેરહેમીથી ઉતાર્યો મોતને ઘાટ. ભાણેજની હત્યા બાદ મામાએ કર્યા લાશના સાત ટુકડા. પોલીસથી બચવા માટે ખાડીમાં ફેંક્યા લાશના ટુકડા. આ દરમિયાન પોલીસના ધ્યાનમાં આવ્યું કે અમીર ગુમ થયો એ દિવસથી તેનો મામા મોહમ્મદ ઇત્તેકાર વાજી ગાયબ છે અને તેનો ફોન પણ સ્વિચ ઓફ આવતો હતો. આ સિવાય પોલીસે સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા, તેમાં આરોપી એક્ટિવા પર કંઈક લઈ જતો કેદ થયો હતો, જેથી પોલીસને તેની પર શંકા ગઈ અને ગણતરીના કલાકોમાં જ મામા મોહમ્મદ ઇત્તેકારને પકડી પોલીસ સ્ટેશન લાવી ઉલટ પૂછપરછ કરવામાં આવી. પોલીસ સામે આરોપી મામાએ ભાણેજની હત્યા કર્યાની કબૂલાત કરી અને તેની લાશના ટુકડા ખાડીમાં ફેંક્યાનું જણાવ્યું, જેથી પોલીસે ફાયર વિભાગની ટીમની મદદથી ખાડીમાંથી અમીરની લાશના ટુકડા શોધ્યા અને તેને પોસ્ટમોર્ટમ માટે મોકલી આરોપી મોહમ્મદ ઇત્તેકારની ભાણેજની હત્યાના આરોપસર ધરપકડ કરી.
ટુગેધરમાં જે આરોપી છે મોહમ્મદ ઇફ્તિખાર વાજિદ, જેઓ સગા મામા છે મરણ જનારના, એમના ઉપર શંકા આવી, પરંતુ તેઓ મામા મિસિંગની ફરિયાદ આપવા માટે ભાઈ સાથે પોલીસ સ્ટેશને આવ્યા ન હતા. જ્યારે ભાઈએ મિસિંગની ફરિયાદ માટે થઈને મામાને ફોન કર્યો ત્યારે મામા વાત જણાવી હતી કે મુઝે પોલીસ કે લફડે મેં નહીં પડના હૈ. એ વાત ઉપરથી જ પોલીસે શક ગયો હતો કે ભાઈ આ જે પ્રકારે સ્ટેટમેન્ટ આપે છે, પ્લસ કેટલા વર્ષોથી પોતે સાથે પણ રહે છે, બિઝનેસમાં પણ પાર્ટનર છે, સગા મામા થાય છે, છતાં પણ એ પોલીસ પાસે આવતા નથી, તો ક્યાંક આમાં શંકા સેવાઈ રહી છે.
ત્યારે મામાને ફરી પાછું પોલીસ સ્ટેશને બોલાવી અને ઇન્ટ્રોગેશન કરતા ઇન્ટ્રોગેશનમાં એ મામા તૂટી ગયા હતા અને એમણે કન્ફેસ કર્યું કે મેં જ આ મર્ડર કર્યું છે અને પુરાવાનો નાશ પણ કર્યો છે અને બોડીને પણ ડિસ્પોઝ કરી છે. આ આખી ઘટના સીસીટીવી કેમેરામાં પણ આવી ગઈ છે. એફએસએલના પણ સાથે રાખી અને અમે બ્લડ સ્ટેન અને હેર છે એ પણ રિકવર કર્યા છે, હથિયાર પણ રિકવર કર્યા છે.
સુરતમાં કેમ મામો બન્યો કળિયુગનો કંસ? કેમ મામાએ ભાણેજના લોહીથી રંગ્યા હાથ? પોલીસે આરોપીની ધરપકડ કરી એ પછી સૌથી પહેલો સવાલ એ જ પૂછવામાં આવ્યો કે કેમ તેણે ભાણેજની હત્યા કરી? કેમ મામાના મનમાં ભાણેજ માટે આટલી નફરત હતી? આમિરે એવું તો શું કર્યું હતું કે વાત છેક તેની હત્યા સુધી પહોંચી ગઈ? ત્યારે આરોપીએ પોલીસને ખોફનાક ખૂની ખેલ પાછળની એક એક વાત જણાવી. પોલીસના કહેવા મુજબ મૃતક આમિર આલમ મૂળ બિહારનો છે. ભાઠેના વિસ્તારમાં મામા અને ભાઈઓ સાથે રહેતો હતો. મામા મોહમ્મદ ઇત્તેકાર અને આમિર સિલાઈ મશીનનું ખાતું ચલાવતા હતા. ધંધામાં નફો નુકસાન જે થાય તેમાં મામા ભાણેજની બરાબરની ભાગીદારી રહેતી હતી. દિવાળી આવતી હોવાથી ભાણેજ પાસે મામા ધંધાનો હિસાબ માંગતા હતા, પરંતુ આમિર હિસાબ આપવામાં આનાકાની કરતો હતો. આ બાબતને લઈને મામા ભાણેજ વચ્ચે વિવાદ ચાલતો હતો, જેના કારણે મોહમ્મદ ઇત્તેકારના મનમાં ખુન્નસ ચડી ગયું હતું. રવિવારની રાત્રે મામા ભાણેજ રૂમમાં સૂતા હતા. સોમવારની સવારે મામાએ નિંદ્રાધીન ભાણેજના માથા પર હથોડીના ફટકા મારી હત્યા કરી નાખી. ત્યારબાદ લાશના સાત ટુકડા કરી દીધા, જેમાં માથું, ધડ, બંને પગ તેમજ અન્ય અંગોનો સમાવેશ થાય છે. આ ટુકડાઓને પાંચ અલગ અલગ થેલામાં પેક કરી દીધા. બાદમાં તે પાંચેય થેલા ભાઠેના વિસ્તારમાં આવેલ ખાડીમાં ફેંકી દીધા હતા. એ પછી આમિર ન દેખાતા ભાઈઓએ આરોપીને તેના વિશે પૂછ્યું પણ હતું, પરંતુ આમિર કામથી બહારગામ ગયો છે અને રાત્રે આવી જશે તેવું બહાનું આપ્યું. પરંતુ ત્રણ દિવસ સુધી આમિર પરત ન આવતા તેના ભાઈને મામા પર શંકા જતા પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
આરોપી જે મોહમ્મદ ઇફ્તેખાર વાજી છે, જેઓ મરણ જનાર સગા મામા છે, એમણે વાત મૂકી હતી કે ભાઈ, આપણે જે પ્રકારે અત્યારે મનમુટાવ થયો છે, પ્લસ મારે અલગથી ધંધો પણ શરૂ કરવો છે, તો તું મને મારા ભાગના મશીન્સ અને જે ફાઇનાન્શિયલ હિસાબ થતો હોય પૈસાનો એ તું મને આપી દે. પરંતુ મરણ જનારે દિવાળીના તહેવાર છે, ધંધો પાણી સારો ચાલી રહ્યો છે અને પાછળથી આપણે આ બાબતે હિસાબ કરીશું, અને વારંવાર આ બાબતની વાત થતાં મરણ જનારે કીધું હતું કે હવે તમારે થાય કરી લો, હું આ પ્રકારે કંઈ હમણાં હિસાબ કરવાનો નથી. દિવસથી પૂરું સ્ટડી કર્યું હતું, આરએનડી કર્યું હતું, મટીરિયલ્સ ભેગું કર્યું હતું, સર્ચ પણ નેટમાં પણ સર્ચ કર્યું હતું કે કેવી રીતે મર્ડર કરી શકાય, કેવી રીતે પુરાવાનો નાશ થાય, પોલીસથી કેવી રીતે બચી શકાય, છતાં પણ જો પોલીસ પકડી રહે છે તો કેટલી સજા થાય છે અને સજાના પ્રકારો કઈ રીતના હોઈ શકે છે, જેલમાં પણ એ સજા દરમિયાનની જીવનશૈલી શું હોઈ શકે છે, આ તમામ એણે આરએનડી અને સ્ટડી કરેલું છે.
ઉધના પોલીસના જણાવ્યા બાદ ફાયર બ્રિગેડની ટીમે ખાડીમાં લગભગ દોઢ કિલોમીટર સુધી લાશના ટુકડા શોધ્યા હતા. કલાકોની સઘન શોધખોળ બાદ લાશના ટુકડા ભરેલા થેલા મળી આવ્યા હતા.
આ બધું આરોપીએ પોલીસથી બચવા માટે કર્યું, પરંતુ કહેવાય છે ને કે ગુનેગાર રાતના અંધકારમાં આખી દુનિયાથી છુપાઈને ભલે ગુનો કરે, તેમ છતાં પોલીસથી બાજ નજરથી ક્યારેય બચી શકતો નથી. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.